વિસ્તારમાં પાણી પીવાના ફાફા છે અને પીવાના પાણીની વ્યવસ્થા પણ તમારા ધારાસભ્યથી થશે.
જય આદિવાસી, જોહાર બધાને. અહીંયા આવ્યો ત્યારે મારે તમને ખાસ વાત કરવી છે કે અહીંયાના ધારાસભ્ય બોલ્યા કરે, અનંતભાઈ બોલ્યા કરે એમ કે લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે મક્કા એમ કે, એટલે એ લોકોએ સ્વીકારી લીધેલું છે કે અનંતભાઈ જીતી ગયા. પણ એ લોકોને ભાન નથી, અમે લડ્યા અનંતભાઈ સાથે, અમે જીત્યા પણ છે. ડાંગના જ બે છોકરાઓને ન્યાય અપાવેલો, પોલીસ વાળાને બી જેલમાં નાખેલા, એ લડેંગે જીતેંગેની તાકાત હતી. ધરમપુરમાં આવ્યો અનંતભાઈ, પાર તાપી રિવર લિંક યોજનામાં 50,000 પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા, 16 જેટલી રેલી કરી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધી. એ લડેંગે જીતેંગેની તાકાત હતી, એ અનંત પટેલની તાકાત હતી. આ એક મરદ માણસ આપણા માટે લડ્યો છે, આ મરદ સાથે મરદ ઊભો છે, બાયલાઓની આપણને જરૂર નથી, એ કહેવા માટે ડાંગમાં આવ્યો છે. વાત કરે છે એ લોકો 400 પારની, 400 પાર કરીને સંવિધાન બદલવાની વાત કરે છે, ગરીબી હટાવવાની વાત કરે છે. તો અત્યાર સુધી સરકાર કોની, તમારા બાપની હતી કે અમારા બાપની? એ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે આપણને. 400 કિલો આરડીએક્સ પુલવામા આપણા જવાનો શહીદ થઈ ગયા, એ તો એ લોકો પકડી નહીં શક્યા અને વાત કરે છે સંવિધાન બદલવાની. એ લોકોને ભાન નથી, બાબા સાહેબ અને બિરસા મુંડાના વંશજ હજુ જીવતા છે. એ તમારો ઇતિહાસ બદલવાની વાત નહીં કરતા, ને તો તમારો ભૂગોળ બદલી નાખીશું. એ વાત કહેવા માટે અહીંયા આવ્યો છે. એક એ લોકોનો ઉમેદવાર, એની વાત કરી દઉં તમને, જે માણસ પંચાયતનો સભ્યની ચૂંટણી આજ સુધી લડ્યો નથી, સભ્યને પણ લાયક નથી, એ લોકો સાંસદ સભ્ય બનાવવાની વાત કરે છે. જેનું કોઈ રહેઠાણનું ઠેકાણું નહીં મળે, સુરત રહેશે, જરી રહેશે કે valsad રહેશે એ પણ એ લોકોને ખબર નહીં મળે. એ કદાચ અહીંયા આવે ને તો અહીંયાથી 10 માણસને પણ ઓળખી નહીં શકે એવો એ લોકોનો ઉમેદવાર. પરંતુ અનંતભાઈ અહીંયા આવે ને તો દરેકને નામથી બોલાવી શકે, આપણા ઉમેદવારની તાકાત છે. ફક્ત 5 દિવસ બાકી છે. હવે 5 દિવસ અનંતભાઈ માટે લડી લેવો, 1825 દિવસ આ મરદ માણસ આપણા માટે લડશે. તૈયાર છો બધા? તૈયાર છો? અહીંયાના આયોજક મિત્રોને પણ ખૂબ અભિનંદન આપું છું કે આટલી રાતના બી આટલા તમે બેઠા છો. મુકેશભાઈ, ટીઆર, ગમનભાઈ, સ્નેહલભાઈ, દરેકને અભિનંદન આપું છું. અહીંયા તમે એક ટીમ બનીને કામ કરી રહ્યા છો. અમારા ધરમપુરમાં બી ખૂબ સારો માહોલ છે. હું તો તમને ચેલેન્જ આપું છું, dang કરતાં અમે વધારે લીડ કાઢી આપીશું. મુકેશભાઈના ઘણા દિવસથી પ્રોગ્રામો જોયા કરે છે, એટલે અમને એક શાંતિ થાય કે અમારો સમાજને જગાડવાનું કામ કરી રહ્યા છે અને ખૂબ સારી લીડ ડાંગથી આપશે.
પાર્ટીમાં પણ ખૂબ સારો માહોલ છે. વલસાડમાં બી અમે ફર્યા છે. બધા કહ્યા કરે કે વલસાડ pardi અને ઉમરગામમાં આપણું કંઈ નથી, પણ અમે ગામે ગામ ગયા છે, અમને ખબર છે ત્યાં પણ ખૂબ સારો માહોલ છે અને ત્યાં પણ આપણને ખૂબ સારું વોટિંગ મળશે અને અનંતભાઈને મળશે. કારણ કે અત્યારે હવે તમને એક જ વાત કરવી છે કે દરેકે દરેક વ્યક્તિ એવી આશા નહીં રાખવાની કે અનંતભાઈ મારા ગામમાં આવશે, પણ જીતશે પછી આવશે એ વાત ફાઇનલ. પણ આપણે જ અનંત પટેલ છે, આપણે જ બધા ઉમેદવાર છે, એ પ્રમાણેની મહેનત કરજો. બાકી જ્યાં પણ અન્યાય થાય ને, કોઈ પણ રીતે ખોટી રીતે કોઈ પણ અધિકારી હેરાન કરે ને, તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ સારી રીતે રાખે છે. અન્યાય થાય ને તો હંમેશા તાકાતથી બોલજો. મોત કાલ આવતું હોય ને તો આજે આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ હંમેશા અન્યાય સામે તાકાતથી બોલીશ. જય આદિવાસી, જોહર.
જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા valsad dang લોકસભા 26 પર મને ઉમેદવારી કરવાની તક મળી અને આજે વઘઈ ખાતે આપણે સૌ રાત્રિ સભામાં ભેગા થયા છે, ત્યારે આપણે લોકસભા 2024ની ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે અને આ ચૂંટણીની તૈયારી કરતી વખતે ખૂબ મોટા વિસ્તારમાં ફરવાનું થયું, ખૂબ સમસ્યાઓ જોવા મળી અને સમસ્યા એવી કે જે આદિવાસી સમાજને સ્પર્શે, જે અનુસૂચિત, જે બીજી અન્ય સમાજ જે છે, કોળી સમાજ, મુસ્લિમ સમાજ અને માછી સમાજ, અન્ય વિસ્તારના જે મજૂરી કામ માટે અને ધંધા રોજગામ માટે ગુજરાતમાં આવ્યા છે એવા અન્ય રાજ્યના આગેવાનો. આ વિસ્તાર ખૂબ વિવિધતાઓથી ભરેલો છે. આજે પૂરો દિવસ અમે વઘઈના જુદા જુદા ગામોમાં, જુદા જુદા વિસ્તારોમાં ઓટલા મિટિંગો કરી. ખૂબ સમસ્યા નજરે આવી. પહેલી સમસ્યા, આપણા વિસ્તારની જળ જંગલ જમીન લૂંટાઈ રહી છે અને એ પણ અવનવા પ્રોજેક્ટોમાં, કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ હોય, લેપર્ડ સફારી પાર્ક હોય, કોઈ મોટો રસ્તો saputaraથી કેવડિયા સુધી લઈ જવાની વાત હોય, સી પ્લેન ઉડાવવાની વાત હોય, ત્યારે આ દરેક સમસ્યાઓ આદિવાસી સમાજની જળ જંગલ જમીનને લઈ લેવાની દરેક સમસ્યા છે. કંઈક ને કંઈક રીતે આદિવાસી સમાજનું નુકસાન થાય, કંઈક ને કંઈક રીતે ગરીબ અને કચડાયેલા વર્ગના લોકોનું નુકસાન થાય, કંઈક ને કંઈક રીતે એવો સમાજને મજબૂર કરે કે સમાજ કઈ રીતે જીવશે એને એક સમસ્યા થાય. આપણને એક સરકારે, આપણી કોંગ્રેસની સરકારે આપણને જમીનો આપી, કોંગ્રેસની સરકારે આપણને જંગલની જમીનના પટ્ટાઓ આપ્યા, કોંગ્રેસની સરકારે એવો કાયદો બનાવ્યો કે જેના કારણે આપણે ત્યાં આપણે લોકો ખેત મજૂરમાંથી ખેડૂતો બન્યા, ખેતી કરતા થયા. ત્યારે આપણે હવે જે સરકાર આવી છે એ સરકાર છેલ્લા 10 વર્ષથી કંઈક ને કંઈક બહાને આપણને લૂંટવાની વાત કરે છે. મોંઘવારીનું બહાનું હોય, એ પાણીનું બાનું હોય, એ કઈ નવા પ્રોજેક્ટોનું બાનું હોય કે આપણા વિસ્તારની શાળાઓ જે જર્જરિત છે, શાળાઓ સુધારવાનું કામ આ સરકારે નથી કર્યું, પરંતુ શાળાઓ બંધ કરવાનું કામ કર્યું છે. આપણા બાજુની જ શાળા 5-6 વર્ષથી જર્જરિત છે, હજુ સુધી એનું કામ ચાલુ નથી કર્યું ને આપણે બીજી જગ્યાએ શાળામાં ભણવા જવું પડે છે. આરોગ્યની સાથે ચેડા કર્યા છે આપણી સાથે અને આપણને એવી રસી આપી દીધી કે જે રસીને કારણે હવે આપણને બીક લાગે છે આપણે જીવશું કે મરશું. આરોગ્યની વાત કરીએ તો એની ડાંગની એકમાત્ર સિવિલ હોસ્પિટલ, એ સિવિલ હોસ્પિટલને કઈ રીતે ખાનગીકરણ કરવાનું એના કાવતરા શોધે છે. પરંતુ હું કોંગ્રેસ સમિતિને અભિનંદન આપું છું, એમણે રેલી કાઢીને પહેલામાં પહેલું આવેદનપત્ર આપ્યું. આપણા વિસ્તારમાં જમીનોના પટ્ટા છે, માલિકીના હકો માટે હર હંમેશા લડવું પડે, ત્યારે સ્વર્ગીય મધુ કાકાને પણ આપણે યાદ કરવા પડે કે આપણને માલિકીનો હક આપ્યો અને જંગલની જમીન પણ અપાવી. હમણાંના કેટલાક નેતાઓ એવું કહે છે કે ભાઈ અનંત પટેલ લડેંગે જીતેંગે પછી શું કરવાનું? પણ એ નેતાને ખબર નથી, જ્યારે ડાંગના બે છોકરાને ફાંસીએ લટકાઈ દીધા ત્યારે અમે લડીને જીતા છે, ત્યારે તમે કયા ખોખામાં ઘૂસી ગયેલા? જ્યારે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટમાં 5 જેટલા ડેમ ડાંગમાં બનવાના હતા, અડધું ડાંગ પાણીમાં ડૂબી જવાનું હતું, ત્યારે તમે ક્યાં ગયા હતા, શું કરતા હતા? અમે તો રોડ પર નીકળીને 16 જેટલી રેલી કરીને તમારી સરકારના મુખ્યમંત્રીને ગાંધીનગરથી સુરત સુધી લાવીને ઘૂંટણીએ પાડ્યા છે. આપણી શાળાઓમાં, આપણા કોલેજોમાં પ્રાધ્યાપકો પણ તમે નથી મૂક્યા, અમે સૌ સાથે બેસીને ત્યાં ધરણા પર બેઠા. આપણા વિસ્તારમાં બસ આપે છે, રસ્તા આપે છે, જર્જરિત છે. આપણા વિસ્તારમાં પાણી પીવાના ફાફા છે અને પીવાના પાણીની વ્યવસ્થા પણ તમારા ધારાસભ્યથી થતી નથી. આદિવાસી સમાજ જ્યારે આદિવાસી સમાજનો દાખલો લેવા જાય છે, પોતે આદિવાસી સમાજનું પ્રમાણપત્ર લેવા જાય છે, વાલીઓ પ્રમાણપત્ર લેવા જાય છે, ત્યારે 16 જેટલા પુરાવો માંગે છે અને 16 જેટલા પુરાવા ન હોય તો એફિડેવિટ કરવું પડે છે અને એફિડેવિટ કરવામાં એમણે 5 થી 10 હજાર રૂપિયા ખર્ચવા પડે છે. તમે સરળતાથી કેમ આદિવાસી સમાજના દાખલા નથી આપતા? ત્યારે તમે ક્યાં બેસો છો? ઘણી બધી યોજનાઓ મૂકે છે, પરંતુ ડાંગની તમામે તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર છુપાયેલો છે. મનરેગાની યોજનામાં પણ 8થી 9% પહેલી જ વારમાં પૈસા લઈ લે છે. તમને જોબ કાર્ડના અંદર પૈસા મળે તે પહેલા પૈસા લઈ લે છે. અહીંના રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થાય છે, અહીં તળાવ ખોદાય તેમાં પણ ભ્રષ્ટાચાર થાય છે અને સૌથી મોટો જો ભ્રષ્ટાચાર થયો હોય તો નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો છે. પાઇપલાઇન થઈ નથી અને નળની ચકલી આપી, નળની ચકલીમાં પાણી નથી. ખૂબ સમસ્યા ભરેલી છે, પરંતુ હું તમને ખાતરી આપું છું કે હું ચૂંટાઈને જઈશ અને પહેલે ડાંગની સમસ્યા દૂર કરીશ. અહીં ધાક ધમકીનું રાજકારણ છે, ધમકાવે છે સરપંચોને, સભ્યોને ધમકાવે છે, સામાજિક આગેવાનોને ગભરાવે છે, પરંતુ હું ખુલ્લા મંચ પરથી કહું છું, તમને કોઈ ડરાવે ગભરાવે તો અનંત પટેલને યાદ કરજો. તમારી સાથે રસ્તા પર બેસીને અધિકારીને આપણે એ અધિકારીની વાત કરશું ને એ અધિકારીને પૂછશું. ખૂબ અન્યાય થાય છે ત્યારે આ અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે આપણે અનંત પટેલની ટીમ સાથે, કોંગ્રેસની ટીમ સાથે આપણે લડત ચલાવવાની છે અને એ લડતમાં જીતવાનું છે. અત્યારે એવી વાત કરે છે કે 400 ને પાર જશું એટલે અમે સંવિધાન બદલી દેશું, પરંતુ સંવિધાન બદલવાનું કાવતરું કરે છે. સંવિધાન બદલવાનું એટલે લોકતંત્રની હત્યા છે. સંવિધાન બદલવાનું એટલે બાબા સાહેબ આંબેડકરે બનાવેલા સંવિધાનને બદલવાની વાત છે, લોકશાહીને બદલવાની વાત છે. અને લોકશાહીને બદલવાની વાત છે એટલે વાણી સ્વતંત્રતા બંધ કરવાની, આપણા આંદોલનો બંધ કરવાના, આપણા છોકરા 1 થી 8 મફત શાળામાં ભણવા જાય છે એને બંધ કરવાનું, આપણા લોકોની અનામત બંધ કરવાનું કાવતરું છે. હાથ જોડીને તમને વિનંતી છે, 7 તારીખે પંજાના નિશાન હેઠળનું બટન દબાવશો ને? હાથ ઊંચો કરીને બોલો, હવે તમાશો ચાલુ જ થવાનો છે. આપણે 7 તારીખે પંજાના નિશાન હેઠળનું બટન દબાવવાના છે ને? મત આપવાના છે ને? હું તમારો દીકરો છું, તમારો ભાઈ છું અને હું તમારી દરેક સમસ્યા હલ કરીશ અને તમારી સમસ્યા હલ કરવા માટે રોડ રસ્તાથી લઈને લોકસભા સુધી અમે આંદોલન કરીશું, એટલી જ ખાતરી આપું છું. મને આવતા ખૂબ મોડું થયું એ બદલ હું દિલગીર છું, પરંતુ સૌનો આભાર. સૌને જય આદિવાસી, જય જોહાર.